નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચૂંટણી પહેલા જ અત્યારે હાલ તો પક્ષ અને વિપક્ષ આમને સામને જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન NarendraModi એ સૌથી પહેલા લોકસભામાં આભાર ભાષણ જે વ્યક્ત કર્યું હતું ને ત્યારબાદ રાજ્યસભામાં પણ આજે વડાપ્રધાન NarendraModi એ જે પોતાનું ભાષણ આપ્યું અને ભાષણ આપ્યો, આભાર પ્રસ્તાવ જે રજૂ કર્યો, પરંતુ એ આભાર પ્રસ્તાવ હતો કે પછી વિપક્ષ ઉપર ટીકા ટિપ્પણી હતી તેને લઈને પણ અત્યારે સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. લોકસભામાં તેમણે કહ્યું હતું કે અબકી બાર ચારસો કે પાર, અને સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે કોંગ્રેસ ક્યાંક અત્યારે તો એક જ અત્યારે તો પ્રોડક્ટને લોન્ચ કરવામાં લાગી ગઈ છે, પરંતુ તે આખી આખી કંપની પણ ફેલ ગઈ છે તેવી બાબત પણ તેમણે કહી હતી. સાથે ક્યાંક NarendraModi દ્વારા જે આજે કોંગ્રેસના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખડગે, તેમના તેમનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમને પણ એમ કહેવામાં આવ્યું હતું કે તમે જે મને આશીર્વાદ આપ્યા હતા અબકી બાર ચારસો કે પારના, તેના માટે હું તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે આ વખતે પણ મોદી થ્રી પોઈન્ટ ઓ આવા જઈ રહી છે, તમે જે વિપક્ષમાં છો વિપક્ષમાં જ રહેશો તેવી બાબત પણ તેમના દ્વારા જણાવવામાં આવી હતી. ત્યારે હવે સવાલ એ થતો હોય છે કે લોકસભાની ચૂંટણી અત્યારે તો આવી, આભાર પ્રસ્તાવ જે વ્યક્ત કરવાનો હતો, પરંતુ તેમાં પણ ક્યાંક પક્ષ અને વિપક્ષ અત્યારે તો જે આમને સામને હોય તેવા પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી હતી. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, મુકેશભાઈ પંચાલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે હિરેનભાઈ કોટક કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રશાંતભાઈ, જ્યારે આપણે લોકસભાની ચૂંટણીની વાત કરતા આવીએ અને તેમાં પણ જે આભાર જે પ્રસ્તાવનો જે જવાબ આપવામાં આવ્યો હતો વડાપ્રધાન NarendraModi દ્વારા, તેમાં એક એવી બાબત જોવા મળી કે લોકસભાની ચૂંટણીના ચલો ગણતરીનો સમય જ અત્યારે હાલ તો બાકી છે, હવે ટૂંક સમયમાં ક્યાંક ચૂંટણી પણ જાહેર થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે, પરંતુ ચૂંટણી પહેલાં અત્યારે હાલ તો રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે તે પરિસ્થિતિ સામે આવી છે. કારણ કે વડાપ્રધાન NarendraModi ની વાત કરીએ, લોકસભામાં પણ તેમણે કહ્યું કે અબકી બાર ચારસો કે પાર, અને જ્યારે રાજ્યસભાની વાત કરીએ તો રાજ્યસભામાં પણ તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે ના, આ વખતે ગમે તે પરિસ્થિતિ થઈ જાય, મોદી થ્રી પોઈન્ટ ઓ એ તમામ લોકોએ વિચારી લીધું છે અને એ જ પ્રકારની પરિસ્થિતિ થવાની છે. સૌથી પહેલાં તો આ નિવેદનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આ સંબોધન આભાર પ્રસ્તાવ પર હતું તેવું નહોતું, પરંતુ પક્ષ અને વિપક્ષ ક્યાંક એક જગ્યાએ સામ સામે આવ્યા અને ક્યાંક સવાલનો જવાબ પણ આપ્યો હોય તે પરિસ્થિતિ સામે આવી છે.
રાષ્ટ્રપતિના અભિભાષણનો આભાર વિધિ વ્યક્ત કરવા માટે અપર હાઉસ, લોઅર હાઉસ, બંને બંને હાઉસમાં જ્યારે એક ગરિમાપૂર્ણ વ્યક્તિ પોતાનું મંતવ્ય મંતવ્ય અને વક્તવ્ય રજૂ કરતા હોય, આપની જ એ વાતમાં પ્રસ્તાવનામાં ઘણા બધા ક્વેશ્ચન માર્ક હતા, એટલે ક્યાંક મને એવું લાગ્યું કે આ રાજ્યસભા લોકસભા નહીં પણ કોઈ ચૂંટણીનું કોઈ સભા હોય અને એનું રેલી હોય ને એમાં સંબોધન થતું હોય, કદાચ એક ટાઈમ એવો માહોલ સર્જાયો. હું એવું માનું છું કે રાજ્યસભા અને લોકસભા બંને જનપ્રતિનિધિઓ ત્યાં બેસી અને દેશની વિકાસ ગાથા માટે દરેક વ્યક્તિ શું યોગદાન આપે છે એની ત્યાં વાત મૂકવાની હોય. પાંચ વર્ષ છેલ્લામાં અને દસ વર્ષ છેલ્લા દસ વર્ષથી એમની સરકાર છે, one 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 point zero, two point zero અને હવે થ્રી પોઈન્ટ ઝીરોની વાત કરી રહ્યા છે. ત્યાં વર્ષમાં ટોટલ કરેલા કામ અને હાઉસ તરફથી જનતાને મળેલી સુખાકારી કે હાઉસના તમામ સભ્યોએ ભેગા મળી, કારણ કે લોકસભા છેલ્લે તો કાયદો પસાર કરે છે અને ત્યાં જરૂર પડેલા બધા બિલ પસાર થાય અને એ બિલની અસર છેક છેવાડાના માનવી સુધી જાય અને સરકાર જેને આ જવાબદારી આપવામાં આવી છે પ્રજા તરફથી એ જવાબદારી કેટલી નિભાઈ છે પક્ષે, પ્રતિપક્ષે એમાં શું રોલ ભજવ્યો છે એની એક વાત મૂકવાની હોય. કહું છું કે આપણે ગરિમાપૂર્ણ વ્યક્તિ એક ગરિમા સાચવી અને નથી હોતી, પણ આ એક અભિભાષણના વ્યક્ત સ્વરૂપમાં જયારે આપવાનું હોય, તમે બધી જ રીતે બહુ સારા છો. આની પહેલાના ચેનલમાં પણ હતા ત્યારે મેં આ જ વાત કરી કે તમે બહુ સારા કામ કરી પણ રહ્યા છો, જનતાના આશીર્વાદ મળી રહ્યા છે કારણ કે તમે કામ કરી રહ્યા છો. જનતાના દિલો દિમાગમાં તમે એટલા જ છવાયેલા છો જેટલું તમારા દિલો દિમાગમાં કોંગ્રેસ છવાયેલું છે. એટલે એ પ્રકારે તમને સો ટકા ક્યાંક ને ક્યાંક આ વખતે પણ આશીર્વાદ મળે એ વાતને નકારી શકાય નહીં. ત્રણસો સિત્તેર નો આંકડો તમે ક્યાંથી લાયા? કદાચ ત્રણસો સિત્તેર રિમૂવ કરી એટલે એ તમને મળી જવાની છે કે તમારી ગ્રાઉન્ડની એટલી બધી છે કે તમારી પાસે રિપોર્ટ આવી ગયો છે કે ત્રણસો સિત્તેર ની આસપાસ તમે સારી રીતે લઈ શકો એવી પરિસ્થિતિમાં છો. પણ લોકસભામાં કે રાજ્યસભામાં ક્યારે આવી આંકડાકીય વાત, અને એ પણ માત્ર ચૂંટણીવાળી ચૂંટણીલક્ષી વાતો, મને લાગે છે પહેલી વાર આપણે આ બધું જોઈ રહ્યા છે ઇતિહાસમાં. મનમોહનસિંહ જયારે પ્રધાનમંત્રી હતા ત્યારે એ બોલતા તો એમને કદાચ નાની મોટી રીતે ટોકવામાં પણ આવતા સુષ્મા સ્વરાજ દ્વારા, અડવાણી દ્વારા, અને મનમોહનસિંહ એટલું જ હાસ્યપૂર્ણ રીતે ઉભા રહી અને એની વાત બી મૂકીને કહેતા કે ભાઈ ઇતના હે એસા કર લેતે. કદાચ જૂના વિડીયો તમને દેખાશે. થ્રી પોઈન્ટ ઝીરોની તમારી તૈયારી સારી છે, તમે કદાચ આવી પણ જશો, મેં કીધું એમાં નકારી નહીં શકાય, પણ દસ વર્ષમાં તમે એટલા બધા કામ કર્યા છે કે હવે માત્ર તમે તમારા કામની વાત કરો. હવે તમે કોઈ જ જૂની પાછળની ઘસાયેલી હજી પણ નહેરુજી વાળી કે કોંગ્રેસને કોસવાની વાત મને એવું લાગે છે આત્મશ્લાઘા લાગે છે, અને આત્મશ્લાઘામાંથી હવે ક્યાંક ભાજપે કે મોદી સાહેબે બહાર આવવું પડશે, કારણ કે હવે તમે પોતે જ India માં જે કંઈ ગણો તમે જ છો, તમે જ તમે છો, તમે જ બધું કરી રહ્યા છો અને તમે કરી રહ્યા છો, એમાં પણ અમે નકારતા નથી. બધી જ રીતે આજે દસ આંખે ઉડીને વળગે એવો વિકાસ દેખાઈ રહ્યો છે. એ રોડ રસ્તાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, ગામડાની કનેક્ટિવિટીની વાત હોય, તમે લાઇટો આપી અઠ્ઠાણું ટકા ગામડા સુધી લાઇટો પહોંચાડી દીધી છે, પાણી પહોંચાડી દીધું છે, કિસાનોને સન્માન નિધિને રોકડા રૂપિયા આપવા માંડ્યા છો, એને ડીએપીની ઘણી બધી વાત કરી, એ ડીએપી થકી બીજી ઘણી માઇક્રો લેવલની પણ તમારે આવનારા પાંચ વર્ષમાં ગ્રીન કિસાનોને શું ફાયદા મળશે, બધું જ તમારું સપનું સાચું છે, સાકાર પણ થશે. પણ હવે મને એવું લાગે છે કે એક સમય આવી ગયો છે કે તમારે કોંગ્રેસ શબ્દ બોલવાનો બંધ કરી દેવો પડે, કારણ કે કોંગ્રેસે જે કંઈ કર્યું ને અત્યાર સુધી ભોગવ્યું છે એ એના પેલા ઉપર આવ્યું છે, બરાબર છે. પણ તમે જે કામ કરી રહ્યા છો એની જ વાત કરો. સામે છેડે હવે અને આટલું બધું એમ હવે દસ વર્ષ થઈ ગયા, ત્રીજી વાર આવશો પંદર વર્ષ થશે, તમે જ કહો છો કોંગ્રેસ ક્યાંય નથી, અમે પણ કહીએ છીએ કોંગ્રેસ જનતાની વચ્ચે ક્યાંય નથી, એ તકલીફ પડે છે, Gujarat માં ક્યાંય નથી, એની તકલીફ એ લોકો ભોગવી પણ રહ્યા છે, તમે કંઈ કરી રહ્યા છો. અને હવે આવનારા પાંચ વર્ષમાં જે કરવું છે એ જે વિઝન લઈને તમે આવી રહ્યા છો એની વાત કરીને એ વોટની વાત કરો. લોકસભા તમારા માટે ચૂંટણીનું મેદાન કે ચૂંટણીની સભાનું સ્થળ નથી, એટલું મને લાગે છે ધ્યાન રાખવું.
સાચી વાત છે. ક્યાંક અત્યારે હાલ તો જે બિલને લઈને ચર્ચા કરવી બહુ જરૂરી છે ને, જ્યારે પેપર લીક બિલ લોકસભામાં જે અત્યારે હાલ તો પસાર કરવામાં આવ્યું, રાજ્યસભામાં પણ હવે પસાર કરવામાં છે. સાથે સાથે ક્યાંક હવે ચલો છેલ્લે અત્યારે હાલ તો બજેટ સત્ર છે, પરંતુ અત્યાર સુધી શું કર્યું તેને લઈને પણ ચર્ચા કરવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. મુકેશભાઈ, ક્યાંક આક્ષેપ થઈ રહ્યો છે કોંગ્રેસ પાર્ટી અત્યારે હાલ છે ક્યાં? કોંગ્રેસ પાર્ટી અત્યારે હાલ તો આશીર્વાદ આપી રહી છે કે ના થ્રી પોઈન્ટ બનવા જઈ રહી છે મોદી સરકારની, અને ક્યાંક એક સવાલ અત્યારે હાલ તો એ પણ થઈ રહ્યો છે કે જ્યારે કોંગ્રેસ પાર્ટી અત્યારે ઘણી ધીમી ગતિએ આગળ ચાલી રહી છે.
કાચબાના સસલાની વાત સાંભળી? કાચબો અને સસલું, એટલે કાચબાની ગતિ અત્યારે કોંગ્રેસ ચાલે છે ધીમી, એમાં હું કબૂલ કરું છું. સસલા ભલે ઉડ્યા કરતા, પણ મને તમને આ ત્રણ જીરો ની વાત કહું ને તો હમણાં હું ભાવનગર એક જગ્યાએ ગયો તો ત્યાં એક ટી સ્ટોલ ઉપર ચા પીવા બેઠો, ત્યાં હેડલાઇન આવતી હતી, મોદીજી થ્રી જીરો સે આગળ ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવશે. પાછું વળી પાછું આવી ગયું કે પેલા પાટીલજી કે પાંચ લાખ મતો છે જીતે. ત્યાં અમારે તો સૌરાષ્ટ્રની અંદર છોકરાઓ કે હાલે લે કે હજી ચૂંટણી થઈ નથી, આપણે મત આપ્યો નથી, અને કે આ ક્યાંથી વાતું કરે છે કે આવી કે તો કે હવે એ મશીનો બધા ગોઠવાઈ ગયા હોય ભાઈ, આખે બધે આખે ભારત છે કે એ મશીન ગોઠવી નાખે છે. હવે તમે વિચાર કરો કે માણસ આ જે પ્રધાનમંત્રી એટલે ગરિમા, આપણે તો લોકલાડીલા આપણા Gujarat નું ગૌરવ કહીએ છીએ, જે સંસદમાં વાત આવી કરે કે અમે તો ચારસો ને પાર ને અમે તો ત્રણ જીરો, યાર તમને મને એમ થાય કે પેલાના બધા જ પ્રધાનમંત્રી જોઈ લો, અટલ બિહારી વાજપેયી પણ ક્યારેય આવા અહંકારી,
હતું ને
મારી મારી વાત પૂરી સાંભળી લો, આવા અહંકારી શબ્દ ક્યારેય કોઈ પ્રધાનમંત્રીએ સામેના પક્ષોની, પક્ષોની કહું છું, પક્ષની નહીં, પક્ષોની મશ્કરી કરતા હોય એવા શબ્દો ક્યારેય સંસદમાં કોઈ પ્રધાનમંત્રીએ વાપર્યા નથી. હા, એમણે રાહુલજીની વાત કરી હતી કે એમણે તો ભેટવા ગયા હતા ને પેલી ચપ્પી આપી હતી ને આવી બધી, પણ આ તો પ્રધાનમંત્રી જે સામેવાળાને કોસનારા એ પોતે જ જાણે, અને પાછળ પાછળ એમના સંસદ સભ્યો વધારે ને એટલે આમ જાણે એમની જ પીઠ થપાતો આમ આમ કરે કે બહુ સારું બોલી રહ્યા છે મોદીજી, બહુ સારું. અરે યાર ના હોય આવું. આ દેશને તમે કહો કે અમે નળ સે જળ યોજના કરી છે, ઘરે ઘરે પાણી પહોંચાડ્યું એવું પ્રશાંતભાઈએ કીધું, પણ એની અંદર ભ્રષ્ટાચાર આટલો થયો છે એ પણ કબૂલ કરું છું. મોરબીમાં એકસો પાંત્રીસ જણા ગુજરી ગયા એ પણ હું કબૂલ કરું છું. એ જે જેલમાં છે એને છોડાવવાનો પ્રયત્ન ભાજપ વાળા કરે છે એ હું કબૂલ કરું છું. આવી ક્યાંય વાત મોદીજી બોલ્યા નથી. એમણે કીધું સીતારામ કેસરીજીને પછાડી દેવામાં આવ્યા. તો તમે અડવાણીજીને છન્નું વર્ષે સિંધી સમાજ નારાજ ન થાય અને કોક સવાલ ના પૂછે ને કે ઓલા પ્રધાનમંત્રીના ઉમેદવાર હતા ને તમે ચડી બેઠા છો એટલે તમે એમને આપવા ગયા, બાકી એ કઈ આપવાની આજે ઈચ્છા ના હોય, બરાબર? હવે તમે એસસી એસટી ઓબીસી ની વાત ન્યાય કર્યો છે ભાઈ, તમે તો બજેટની અંદર બિન અનામત આયોગને હજારો કરોડ આપો છો ને અનામત આયોગ જે મોટામાં મોટો સમાજ એને બસો કરોડ, આ તમારા જ આંકડા છે. એ લોકો Gujarat ના પાટીદારનો દીકરો કે જે પૂજા પાઠ પતાવી દીધા મુખ્યમંત્રીનો તાજ પહેરવા જઈ રહ્યો હતો અને બીજા બદલી નાખ્યા તો શું પાટીદારને અન્યાય કરો? એ વાત સંસદમાં ના કરી, કહેવાય જ નહીં ને, નકર Gujarat માંથી છવ્વીસ જગ્યાએ બે થઈ જાય. એટલે તમારે શું છે, આંગળી સામે કરવી છે, પણ જે ત્રણ ચાર આંગળી સામે થાય છે ને એ જરૂર નથી. હવે એમણે એવું કહ્યું કોંગ્રેસ નિરાશા મેં હે, હતાશા મેં હે. હવે કોંગ્રેસ તો હારી ગયો. મલ્લિકાર્જુન ખડગેજીએ કીધું કે ચારસો સીટ મળી જશે, બરાબર? એટલે આ તો મમતાજીએ કીધું હજી કે કોંગ્રેસ ચાલીસ સીટ જ આવશે. આ તો એનડીએ ની સ્ટ્રેટેજી છે, સ્ટ્રેટેજી. હવે તમને શું ખબર પડે, તમે તાર ગાયા કરો એ રીતે, વાંધો નથી. મને એવું થાય છે કે જો કોંગ્રેસ હતાશામાં છે અને કોંગ્રેસ તમને ક્યાંય તમે એને ગણતા જ નથી વિરોધ પક્ષ તરીકે, તો હવાર ઉઠીને તમને રાહુલજીનું સપનું આવે, સોનિયાજીનું આવે, મલ્લિકાર્જુન ખડગેનું આવે, પેલા મમતા બેનર્જીનું આવે. મને એમ થાય તમને આના સપના આવે જ શું કામ?
ચલો ઓકે મુકેશભાઈ, મુકેશભાઈ એક મિનિટ એક મિનિટ એક મિનિટ આપને રોકવા માંગુ છું, પણ ક્યાંક એક વસ્તુ તો તમે એક્સેપ્ટ કરશો ને કે ના અત્યારે હાલ જે તમે એમ કહ્યું કે ના કાચબાની ગતિ અત્યારે તો કોંગ્રેસ આગળ વધી રહી છે તે કારણ કે જે પ્રમાણેનું ચર્ચાઓ થવી જોઈએ, સભાઓ થવી જોઈએ, પરંતુ એ ક્યાંક જોવા મળતું નથી, એટલા માટે કોંગ્રેસ પાર્ટી ઉપર સવાલ થાય ને અત્યારે.
તમે તો કામ બહુ કર્યા છે. એ તમને ત્રીસ સેકન્ડમાં કહી દઉં કે જ્યારથી શક્તિસિંહજી ગોહિલ પ્રમુખ થયા ત્યારથી જે પહેલાની ટીમ હતી એનું એનાલિસિસ કરી, જે તે તાલુકા જિલ્લાઓમાં પ્રમુખોની જે ફેરબદલ કરવાની થઈ ગઈ, પ્રભારીઓ મુકાઈ ગયા, ત્યાંથી જિલ્લા તાલુકા લેવલેથી નીચેથી લોકસભાના ઉમેદવારના નામોની યાદી પણ તૈયાર થઈ ગઈ, કેટલીક મિટિંગો પણ થઈ ગઈ. પણ આ બધું શું છે કે અત્યારે આપના મીડિયા, પછી આમ જનતા અને દરેક લોકોને ભારતીય જનતા પાર્ટી એટલા બધા રૂપિયા ખર્ચીને જાહેરાતો કરે છે ને કે એ જ દેખાય. કોંગ્રેસ અમારી પાસે એવા તો રૂપિયા છે નહીં કે અમે કરોડો રૂપિયા જાહેરાતમાં ટીવીમાં છાપામાં આપીએ.
સભા કરો ને, ક્યાં ક્યાં અમે નથી બતાવતા?
એની એટલે એ એ જાહેરાતોથી અમે નહીં દેખાઈએ.
ક્યાં અમે નથી બતાવતા?
અમે કાચબાની ગતિએ ધીરે ધીરે ધીરે.
એમ નહીં, અમે ક્યાં નથી બતાવતા મને એમ કહો, અમે ક્યાં નથી બતાવતા?
હે, અરે બતાવતા નથી.
રાહુલ ગાંધીએ સભા કરી હોય ક્યાં ક્યાં?
જાહેરાત તો તમે એમને નથી બતાવતા ને.
અરે અરે એ નહીં, હું તો તમારી વાત કરું છું, હું તો તમારી વાત કરું છું.
જાહેરાત કોઈ દાડે એમને ના, એ લોકો પાસે અબજો રૂપિયા છે.
જિલ્લા પ્રભારી જો તમે નિમ્યા છે, બરાબર છે, એની ઉપર કામ ચાલુ છે, તો અત્યારે કેવા પ્રકારનું કામ ગયું તે તો અત્યારે કહો.
મેં કહ્યું તો ખરું કે ત્યાં મિટિંગો થઈ રહી છે, દરેક ગામડે ગામડે તાલુકે તાલુકે અમારા પ્રજાકીય કામોનું લિસ્ટ બની રહ્યું છે. કે આ તમને જે વાત કરી રહ્યો છું કે નળ સે જળ યોજનામાં ભ્રષ્ટાચાર છે, મારી પાસે એની સાબિતી છે.
અચ્છા,
તમે આદિવાસી બેલ્ટની અંદર ખોટે ખોટા પાઇપલાઇનો નાખી છે, એમાં પાણી નથી આવતું, એની મારી પાસે સાબિતી છે.
ઓકે, ચલો, ઓકે
સુરેન્દ્રનગરના અંતરિયાળ ગામમાં જે નર્મદાના પાણી ભાજપ લાવ્યા તાણી, એ હજી સુધી ત્યાં નથી પહોંચતા, એની મારી પાસે સાબિતી છે. તમે અસલી નકલીની અંદર માયાજાળ રચી છે, એની મારી પાસે સાબિતી છે.
ઓકે મુકેશભાઈ, એક જ મિનિટ હું આપને રોકવા માંગુ છું.
તો શું આ વિરોધ પક્ષ કામ કર્યા વગર સાબિતી હોય?
ઓકે ઓકે મુકેશભાઈ, મુકેશભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ આપને રોકવા માંગુ છું. હિરેનભાઈ, ઘણા બધા સવાલો કર્યા કે ના અત્યારે હાલ તો જો ભ્રષ્ટાચારની પણ બાબત એમની જોડે છે, નલ સે જલ યોજના જો તમે પહોંચાડી હોય તો પણ અત્યારે હાલ તો સવાલ થઈ રહ્યો છે. આ બધી વસ્તુ ઉપર ક્યાંક ચર્ચા નથી કરવી, પરંતુ અત્યારે હાલ તો તમે પેલું કહે ને એક્ઝામ લેવાય નથી ને એની પહેલાં તમે રિઝલ્ટ જ ડિક્લેર કરો છો ને એ પરિસ્થિતિ સામે આવી છે.
ઇતિહાસથી શરૂઆત કરીએ તો વધારે સારી રીતે ભૂગોળ પણ સમજાશે રાજનીતિનું, અને રાજનીતિ કરીને ખાસ કરીને રાષ્ટ્રનીતિ ભારતીય જનતા પાર્ટી માટે. તો રાજકીય વિશ્લેષક માન્ય પ્રશાંતભાઈ ગઢવીએ શરૂઆત કરી ત્યારથી એમને સરસ વાત કરી અને એમાં થોડો સુધારો જરૂરી છે એટલે હું કરું છું કે દેશના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું કે કોઈ પ્રધાનમંત્રીએ બેઠકોના આંકડાની વાત કરી. તો બેઠકોના આંકડાની વાત છે એ માન્ય પ્રધાનમંત્રીશ્રીએ નહીં, જેવી રીતે અત્યારે પંચાલજીએ પણ કહ્યું, મુકેશજીએ કહ્યું એ મુજબ એ વાત છે એ ખુદ ખડગેજીએ કરી અને ખડગેજી જેવી જ કેડર નીચે સુધી બનેલી છે આપણે સૌ અત્યારે જોઈ રહ્યા છીએ. સમજવાની બાબત એ છે કે ખડગેજીએ જે આશીર્વાદ આપ્યા ચારસો બેઠકના, ત્યારે એ ચર્ચા નીકળી અને એના કારણે માન્ય પ્રધાનમંત્રીશ્રી એ વાતને ટાંકી છે. આખા એમના અભિભાષણમાં, એમને આભાર પ્રસ્તાવમાં જે કંઈ પણ બાબત કહેવામાં આવી છે એ ભારતનો ભવિષ્યનો રોડમેપ એની ચર્ચા ખાસ કરીને કરવામાં આવી છે. આ સિવાય સ્વાભાવિક રીતે ગૃહના સભ્યો પણ જ્યારે, જેવી રીતે પ્રશાંતભાઈએ જ કહ્યું એ મુજબ, ગૃહના સભ્યો પોતે પણ જ્યારે કોઈ પણ બિલ છે એ પ્રસ્તુત કરતા હોય, જ્યારે બિલ છે એ લોકો સમક્ષ જતું હોય ત્યારે છેવાડાના માનવી સુધી પહોંચે છે. તે છેવાડાના માનવી સુધી પહોંચતું એ બિલ જ્યારે સૌ કોઈને અસર કરતું હોય ત્યારે સ્વાભાવિક રીતે એ સભ્યોને અભિનંદન આપવા ઘટે અને એ સભ્યોમાં તમામ પક્ષના સભ્યો સામેલ હોય છે. અગત્યની બાબત અથવા ઇતિહાસની બાબત અહીંયા એ છે કે સામાન્ય રીતે જ્યારે પણ ચૂંટણીમાં હારનો સામનો કરવો પડે ત્યારે વર્ષોથી એક પ્રથા બની ગઈ છે કે કોંગ્રેસ દ્વારા સૌ પ્રથમ એવું નિવેદન કરવામાં આવતું હોય છે જ્યારે રિઝલ્ટ આવે ત્યાર પછી કે ઈવીએમ ઉપર ઠીકરું ફોડવાનું. પરંતુ આજે મુકેશભાઈએ પણ ઇતિહાસ રચી તો શરૂઆત ત્યાંથી જ કરી દીધી. એમણે પેલા દાખલા આપતી કે મશીન ખરાબ, એટલે અત્યારથી એમને ઠીકરું પડવાનું શરૂ કરી દીધું છે. આ ખરેખર ખડગેજીના આશીર્વાદને પંચાલજીનું સમર્થન છે, સીધું સીધું દેખાય છે. બીજી બાબત અત્યારે સમજવા જેવી એ છે કે માન્ય પ્રધાનમંત્રી જે રીતે વાત કરી એ મુજબ દસ વર્ષનો જે કાળ છે એ દસ વર્ષમાં જે કંઈ પણ કાર્યો થાય છે, પ્રશાંતભાઈએ પણ બહુ સરસ રીતે મેન્શન કર્યું છે, તેમ છતાં પણ જરૂરી એટલું છે કે જે કાળ છે એના ઉપરથી મૂલવી અને ત્યારબાદ વિકાસની રાજનીતિ ઉપર રાજનીતિનો જે પ્રવાહ છે એને લઈ જવાનું જે કાર્ય થયું છે એ ભારતીય જનતા પાર્ટી દ્વારા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા થયું છે. ચૌદની જો વાત કરીએ તો બે હજાર ચૌદના ઇલેક્શનમાં પણ મળેલો મળેલો વિજય છે એ વિજય છે એ Gujarat ના વિકાસની ગાથાને અનુસરીને હતો. અને જે રીતે અહીંથી લોકોની વાત કરીએ તો લોકોએ આજે પોતે એમ્બેસેડર બનીને બીજા રાજ્યોમાંથી Gujarat માં આવ્યા હોય એમ્બેસેડર બની અને આજે પ્રચાર પ્રસાર છે એ પોતાના રાજ્યોમાં કર્યો અને એમને ખ્યાલ આવ્યો કે જો આપણે ખરેખર વિકાસની ગતિમાં સાથે જવું હોય, જો આપણે સ્વર્ણિમ કાળ લાવવો હોય, તો આપણા રાજ્યની પણ પ્રગતિ જોઈતી હોય તો સ્વાભાવિક રીતે રાષ્ટ્રની ધુરા છે એ નરેન્દ્રભાઈ મોદી જેવા એક સક્ષમ રાજનેતાના હાથમાં આપવી જોઈએ. અને એના કારણે આજે વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા તરીકે અને વિશ્વની સૌથી વિશાળ રાજકીય પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટી ઉભરીને આવ્યું છે. ત્યારે કરેલી કામની ગાથાઓ છે એ વર્ણવવી ખાસ આવશ્યક છે. ઘણા બધા કાર્યો છે, ઘણા કાર્યોની આપણે ચર્ચા કરીએ છીએ, પણ ભવિષ્યનું ભારત કેવું છે, બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના લક્ષ્યને પહોંચી વળવા માટે કેવા પ્રકારની સરકારની જરૂર છે એની વાત કરી છે.
તે ભ્રષ્ટાચારના લઈને પણ ઘણા બધા આક્ષેપ થયા.
જી
મુકેશભાઈએ કહ્યું કે ના, નલ સે જલ યોજના, બીજી અન્ય એવી યોજનાઓને લઈને પણ તેમણે સવાલ કર્યા, તો તે પણ અત્યારે તો જે પૂર્ણ કરવા બહુ જરૂરી છે ને.
અચ્છા, ચલો સરસ વાત કરીએ આપણે. હવે છે ને એક કરીએ કે વાસ્તવિકતા પર વાત કરીએ તો વાસ્તવિકતા એવી છે કે જ્યારે ડિબેટમાં આ ડિબેટમાં મારે અહીંયા આપણે આપની સમક્ષ હાજર થવાનું છે એ જે આપે જાણ કરી અને એમને પણ એ જ સમયે જાણ કરી હોય, એ જ સમયે તમે રાજકીય વિશ્લેષક શ્રી પ્રશાંતભાઈ ગઢવીને પણ વાત કરી હશે, તો જે સમયગાળો આપણી પાસે હતો એ સમયગાળા દરમિયાન જ્યારે જે વાત કરવાની હોય એમાં મુખ્ય મુદ્દો જે રીતે આક્ષેપની વાત કરીએ અથવા ભ્રષ્ટાચારની વાત કરીએ અથવા તો જે રીતે એમણે નળ સે જળ યોજના વિશે જેણે આક્ષેપ કર્યા તો એમણે કીધું કે મારી પાસે એ પુરાવા છે, એ બોલ્યા મુકેશભાઈ, તો એમણે એમાંથી એક પુરાવો, એક દાખલો અત્યારે સાથે લઈને આવવાની જરૂર હતી. આપને મોકલી આપ્યો હોત તો આપ ચોક્કસપણે એ પીસીઆર ટીમ દ્વારા બતાવે.
અરે આ રહ્યો દાખલો ને રોજ હું લઈ રોજ મોકલું છું તમને.
આ વચ્ચે બોલવાની પ્રથા બંધ કરાવો પ્લીઝ, આ રીતે નહીં. તમારી આખી વાતમાં મેં એક હુંકારો પણ નથી કર્યો, તમે પણ શા માટે આટલા બધા બરડા પાડો છો? કારણ કે તમારે આ કલ્ચરમાં થોડું બહાર આવવાની જરૂર છે. બીજું, સાબિતી સાથે લોકોને વાત કરો. તમે પીસીઆર ટીમને મોકલી આપો તો અહીંયા સ્ક્રીન પર બતાવે ક્લિયરલી, પેલું કોઈ પણ કાગળ લઈને બતાવો, કોઈ ચબરખી લઈને બતાવો, પેટ્રોલનું બિલ બતાવી દો, એ રીતે ના ચાલે, લોકો સમજી નથી શકતા. કારણ કે તમારી વાતમાં દમ હશે તો ચોક્કસપણે અમે ત્રુટીનો સુધારો તૈયાર છે, પરંતુ વિપક્ષના કામમાં વિફળ ગઈ છે એ જે પ્રધાનમંત્રીએ ઉલ્લેખ કર્યો એ બહુથી અગત્યનો હતો. તમે એકની એક પ્રોડક્ટને ફરી ફરીને લોન્ચ કરવાનો જે પ્રયત્ન કરો છો, જે રીતે રાહુલ ગાંધી દ્વારા તમે કાચબાને પેલા વાત કરી સસલાની, પરંતુ કાચબાના ક્યાંક ને ક્યાંક ખડગેજીની વાત કરીએ કે રાહુલ ગાંધીની વાત કરીએ, આ બંને લોકો ક્યાંક ને ક્યાંક એક એમના માલિકો પોતે શેખચલ્લી પ્રકારની વાતો કરતા હોય છે અને શેખચલ્લીનું વિરુદ્ધ પોતે આપમેળે મેળવી લીધું, એના કારણે બની છે કોંગ્રેસની. આજે તમે વાત કરો છો કે અમે ઘણી મિટિંગો કરીએ છીએ, અમે ઘણી જગ્યાએ ઘણા બધા લોકોના પ્રશ્નોની વાત કરીએ છીએ, પરંતુ એ મિટિંગો અંગે પણ તમે જે કંઈ પણ નક્કર પગલાં લીધા હોય ત્યારબાદ એના વિશે પણ જો વાત કરો તો લોકોને વિશ્વસનીયતા બેસે, પરંતુ તમારી પાસે કંઈ નથી એ સ્વાભાવિક રીતે સાબિત પણ થાય છે.
જી જી જી
હવે સ્થિતિ એક એક જ વાત ખાલી આપણે એક એટલું જોવાનું છે કે કોંગ્રેસમાં દરેક દિવસ રોજે રોજ એટલું જ જોવાનું થાય છે કે આજે કેટલા ગયા. આ જે સ્થિતિ છે ને એ કોંગ્રેસની શા માટે બની છે? કારણ કે સુશાસનમાં હવે કોંગ્રેસના કાર્યકરોને પણ કોંગ્રેસના ના કેવું છે યજ્ઞભાઈ, આમાં શું પ્રોબ્લેમ છે?
તમારી ઉપર જ થાય છે કે તમે લઈ જાઓ છો.
અમે લઈ નથી જતા. લોકોને જે કાર્યકરો છે કોંગ્રેસના એમને પણ ખ્યાલ છે કે આ દેશનું ભલું કોણ કરી શકશે. આ દેશમાં અમે જેમની સમર્થનથી અહીંયા આગળ આવ્યા છીએ, આ પ્લેટફોર્મ પર છીએ, એ સમર્થનમાં છે એ લોકો પણ જ્યારે છે એ ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ કરતા ત્યારે કોંગ્રેસ કાર્યકર સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીની વિકાસ ગાથા જોડામાં જોડાવા માટે પ્રેરિત થાય અને આ સ્થિતિ બનેલી છે. જી,
મુકેશભાઈ, ઘણી બધી બાબતો સામે આવી, પરંતુ હવે સવાલ એ થતો હોય છે કે જો કોંગ્રેસ પાર્ટી અત્યારે હાલ તો ચલો આટલા વર્ષો જૂની પાર્ટી છે અને ક્યાંક વર્ષોથી અત્યારે તો રાજકારણમાં કાર્યરત પણ જોવા મળી રહી છે, પણ આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ જ્યારે જોવા મળતી હોય અને ક્યાંક કામગીરીને લઈને પણ અત્યારે હાલ તો જે પ્રશ્નાર્થ જોવા મળતો હોય, ક્યાંક હિરેનભાઈએ પણ કહ્યું કે ના અમને બતાવો ક્યાં ક્યાં શું થયું છે, એટલે કે કોંગ્રેસ પાર્ટી એક પ્રજાનો પણ એક અવાજ છે, એક વિપક્ષ બનીને અત્યારે તો જે સામે આવતું હોય છે તે એમ કહેતા હોય છે અને આ પ્રકારની પરિસ્થિતિ ક્યાંક ક્યાંક સત્તાપક્ષ સુધી પણ પહોંચતી હોય છે, એટલે તમારે પહોંચાડવાની જવાબદારી પણ તમારી બને છે.
જો યજ્ઞભાઈ તમને કહું, તમારે બી હું તો રોજ તમને મોકલું, પાસે આવતું હશે. હવે એ એને જો પ્રજાના કામ થયેલા ભ્રષ્ટાચારના જો એ કાગળને પેટ્રોલની ચબરખીન ચિઠ્ઠીમાં સરખાવતા હોય તો એની પાસે કોઈ અપેક્ષા રાખવાનો મતલબ જ નથી. એ તો કામ કરનાર જ નથી, એમની પાર્ટીમાં વાત પહોંચાડવાની છે. તો એ એમ કે છે કે પેટ્રોલની ચિઠ્ઠી ચબરખા છે, તો પછી આનો તો કોઈ મતલબ જ નથી. આ આ સરકારને ફરિયાદ કરવાનો મતલબ જ શું છે? આ તમને કહું કે આજે બે વાર ભૂમિપૂજન થયું છે, એ હોસ્પિટલ કાગળ ઉપર છે. જો આ રહ્યું આણંદની અંદર જે સિવિલ હોસ્પિટલનું બે વાર ભૂમિપૂજન થઈ ગયું, આ વસ્તુ કાગળ ઉપર છે. હવે આ વાત મીડિયા દ્વારા આયેલી, મેં વાંચેલી અને તમારી સમક્ષ મૂકી છે, તો એ કહે છે ચબરખી ને ચિઠ્ઠા છે. તો હવે એનો મતલબ એવો થયો કે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ મોદી ને એમના પ્રવક્તા બોલે સાચું, પ્રજા, મીડિયા અને વિરોધ પક્ષ બોલે ખોટું. તમ તમાર મશીન ગોઠવી રાખો, જીતે રાખો.
મુકેશભાઈ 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 આપને રોકવા માંગુ છું. હિરેનભાઈ, ક્યાંક સવાલ એ થતો હોય છે કે જ્યારે કોઈ સવાલ કરતું હોય ને કે ના તરાલ આ વસ્તુ બાકી છે, આ વસ્તુ કરવાની છે, ત્યારે એમ જ કહેવામાં આવે છે કે ના અમે બધું યોગ્ય જ કર્યું છે એમ.
જો તમે આમાં શું થાય છે કે એ હંમેશા કોંગ્રેસના કોઈ પણ પ્રવક્તા, મુકેશભાઈ પૂરતી વાત નથી, બિલકુલ ટૂંકમાં.
બે પ્રશ્ન પૂછવા દે એટલે.
સીમિત નથી. કોઈ પણ પ્રવક્તા જ્યારે પણ કોંગ્રેસના આવે છે ત્યારે જે કંઈ પણ આક્ષેપ કરે છે એ આક્ષેપની વાતને મૂકી અને બીજી વાત પર ચડી જાય છે. જે આક્ષેપ એમને કર્યો હોય અથવા એમને લાગતું હોય કે ગેરરીતિ થઈ છે, તો ગેરરીતિ થઈ હોય તો એક નાગરિક તરીકે તો એમની ફરજ બને છે કે એની ફરિયાદ કરવી જોઈએ. સાહેબ, એને ફરિયાદ કરી છે આ બાબતે? કોઈને પણ ફરિયાદ કરી હોય એના પર એક્શન નથી લેવાના તો એ અલગ વાત છે, પણ ફરિયાદ તો કરવી જોઈએ. એ ફરિયાદ નથી કરી એનું કારણ શું છે કે કંઈ નથી, કારણ કે ઉપજાવી કાઢેલા મુદ્દાઓ છે. ઉપજાવેલા કાઢેલા મુદ્દાઓથી પ્રજાને ભરમાઈ ફરીથી વચ્ચે બોલ્યા, કારણ કે હવે તમે આદત મૂકી નહીં શકો, શું કરો તમે?
એટલે મીડિયા ઉપજાઈ કાઢે છે.
સ્વાભાવિક છે.
સવાલો ઘણા બધા છે.
કહેવાની વાત એ છે કે દેશ પ્રગતિના પંથે જઈ રહ્યો છે યજ્ઞભાઈ, દેશ પ્રગતિના પંથે જઈ રહ્યો છે અને એમાં સાથ અને સહકાર આપવાનું કાર્ય છે એ કોંગ્રેસ દ્વારા નથી થઈ રહ્યું, એ લોકો સમક્ષ દેખાઈ રહ્યું છે.
જી હિરેનભાઈ, હિરેનભાઈ આપને રોકવા માંગુ છું.
માત્ર રોડા અને હવનમાં હાડકા નાખવાનું કામ કરે છે.
ઓકે ઓકે પ્રશાંતભાઈ, એક મહત્વનો પ્રશ્ન કે આપણે ચલો રાજ્યસભામાં વડાપ્રધાન NarendraModi ના સંબોધનને લઈને તો વાત કરી રહ્યા છે, પરંતુ લોકસભાની ચૂંટણીની પહેલા જે પ્રમાણે શિવસેના બે ભાગમાં જોવા મળી અને ક્યાંક ગઈકાલે પણ જે એનસીપી પણ અત્યારે હાલ તો જે બે ભાગમાં જોવા મળી, શું લાગી રહ્યું છે આ લોકસભા પહેલા ક્યાંક મહત્વના અંદેશા પણ જોવા મળી રહ્યા છે? એક બાજુ India ગઠબંધનની જે આ પરિસ્થિતિ અને બીજી બાજુ આ બે ભાગમાં વહેંચાવાની જે પરિસ્થિતિ સામે આવી છે વિપક્ષની, કઈ રીતે આપ જોઈ રહ્યા છો કે કેટલા પ્રમાણમાં અસર કરે તેવી છે?
એટલે India ગઠબંધન જે રીતે બન્યું અને એવું લાગ્યું કે બધા ભેગા થઈ રહ્યા છે, તો સો ટકા એક આખા દેશવ્યાપી આની અસર સારી આવશે. સારી એટલે એ ગઠબંધન એક સક્સેસફુલ દિશામાં આગળ વધી રહ્યું છે. પણ જે રીતે એક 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 ખરતું ગયું, માનો કે નીતિશ કુમારને ખબર નહીં અચાનક શું થયું, કેમ નીકળી ગયા, મમતા બેનર્જીનો સૂર અલગ બદલાયો. એકમાત્ર આરજેડી અને સમાજવાદી પાર્ટી જે ઓલરેડી પહેલેથી કોંગ્રેસને વફાદાર રહ્યું છે એ એ જ રીતે એ દિશામાં આગળ વધ્યું, એટલે પાછી બે હજાર ઓગણીસ જેવી સિચ્યુએશન થઈ ગઈ. બે હજાર ઓગણીસમાં આખા દેશવ્યાપી જોવા જાઓ તો એક ગઠબંધન હતું બિહારમાં આરજેડી સાથે, અને યુપીમાં સપા બસપાનું ગઠબંધન થયું ને બે સીટનું અનામત કોંગ્રેસને આપી દીધું હતું. હવે ભાજપ માટે તમે ઉપરથી જુઓ તો એમના જે કોઈ દુશ્મનો હતા, પક્ષો દુશ્મનો, એ બધા હવે છૂટા છવાયા થઈ ગયા. એમણે મહારાષ્ટ્રની અંદર શિવસેનાના બે ભાગલા, એનસીપીના બે ભાગલા, આ બાજુ નીતિશ કુમાર, આ બાજુ, એટલે એમણે એમના દુશ્મનોના રસ્તા સાફ કરતા ગયા કરતા ગયા. એને તો આગળ જવાનો ફાયદો જ થવાનો રાજકીય રીતે. તો આવું એટલે સંજોગ છે, થઈ રહ્યું છે, કરવામાં આવી રહ્યું છે, કરાવવામાં આવી રહ્યું છે, એ આપણો વિષય નથી. પણ અલ્ટિમેટલી આના જે ભાગલા પડી રહ્યા છે, એટલે અગેન કોંગ્રેસ એકલાની પરિસ્થિતિમાં આવી ગયું. હાલની તારીખમાં આખા દેશવ્યાપી કોંગ્રેસ જો કોન્ફિડન્સથી કહી શકે એવા બે જ પક્ષ એની જોડે ઉભા છે, એક બિહારમાં આરજેડી, બીજું સમાજવાદી પાર્ટી. અગિયાર સીટો આપી, અગિયાર સીટ આપ્યા પછી પોતે બી કરી દીધી, એટલે એને એસી સીટમાં ગઠબંધન કઈ સીટ ઉપર કોની જોડે બેસવું એ ચર્ચા નથી કરી. અગિયાર સીટ આપીશું, મને ગમશે એ આપીશ. અને ક્યાંક હું તો કહું છું કોંગ્રેસે ક્યાંક એ પણ સ્વીકારવું જોઈએ, એની ધીરે ધીરે જે પડતી થઈ રહી છે અને અમુક રાજ્યોમાં બીજા ને ત્રીજા નંબરે આવી છે, તો વખતે એમણે બે ડગલા પાછળ, એટલે એ મેં ઘણા ઘણી જગ્યાએ કીધું બે ડગલા પાછળ રહો, બધાને ભેગા કરો અને પછી આગળ ચાલો. એટલે લોકોએ નેગેટિવ લીધું તમે ભાજપના પ્રવક્તાની જેમ બોલો છો. પણ મારું કહેવાનું એમ છે કે બે ડગલા પાછળ એટલા માટે કે ચોવીસમાં ભાજપની સરકાર કદાચ બની પણ જશે. ત્રણસો સિત્તેર નો આંકડો તો હવે લોકસભામાં જ આવી ગયો છે, એની પર ચર્ચા નથી કરવી. પણ બે ડગલા પાછળ જયારે જાય ને તો એ ઊંચી ફલાંગ મારવા માટે હોય. અને બે હજાર ઓગણત્રીસ પછીનું મોદી વગરનું ભાજપ એકવાર એમનામ હિરેનભાઈ ને મુકેશભાઈ અને હું તમે યજ્ઞ કરીને વિચારો કે મોદી વગરનું ભાજપ બે હજાર ઓગણત્રીસમાં કેવું હશે, તો કદાચ હશે જ નહીં, એવું પણ બને. એટલે એ બધાને ક્યાંક સારી તક મળે, કારણ કે ઓગણત્રીસ સુધીમાં મોદી સાહેબની પછી અમિતભાઈને કેવી રીતે ભાજપ સ્વીકારે છે, રાજનાથસિંહનું શું, કયું ભાજપ હશે એ અકલ્પનીય છે. જેમ અત્યારનો મોદી સાહેબ વિકાસ પણ અકલ્પનીય છે, એમ ઓગણત્રીસ પછીનું મોદી વગરનું ભાજપ અકલ્પનીય છે.
બિલકુલ
એટલે એ બે ડગલા જે પાછળ ગયું હશે ને એની ફલાંગ ક્યાંક લોકોને બી દેખાશે, લોકોની વચ્ચે દેખાશે, અત્યારે નથી દેખાતી, એ પણ વરવું વાસ્તવિકતા છે.
બિલકુલથી તો હવે લોકસભાની ચૂંટણીને લઈને ક્યાંક પક્ષ વિપક્ષ આમને સામને તો જોવા મળી રહ્યા છે, અલગ અલગ પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. હવે કેવા આગળના રાજકીય સમીકરણો જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. પ્રશાંતભાઈ, હિરેનભાઈ અને મુકેશભાઈ, આપ ત્રણેય આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.